આજે એકતા મિશન સમિતિના કન્વીનર આજે જે ગુજરાત પ્રેસ તરીકે આજે પત્રકાર મિત્રો દ્વારા જે લોકોને સન્માનિત કરવાનું જે કાર્ય કર્યું છે અને વિદ્યાર્થીઓને ઉત્સાહ પૂરું પાડવાનું કામ કર્યું છે રિયાલિટી આ પત્રકારત્વ સાથે સાથે આવી જ્યારે ઉત્સાહ વધારવાનું કામ કર્યું ત્યારે આ ટીમ ગુજરાત દ્વારા સૌ પ્રથમવાર વિદ્યાર્થીઓ અને જે યુવા એક્ટરો છે જે પોતાની પ્રતિભા દાખવવા માટે સમગ્ર ગુજરાતમાં રાત દિવસ મહેનત કરે છે તે તમામ વિદ્યાર્થીઓને ખૂબ ક્વોલિફિકેશન તથા ખૂબ સારી ટકાવારી મેળવી છે તેમાં બાબુભાઈ ડાભી જયસિંખભાઈ સારોલા અને જયેશભાઈ પ્રજાપતિ દ્વારા આ જે કાર્યક્રમ કર્યો છે ખૂબ ઉત્સાહપૂર્વક છે વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉત્સાહ વધારવા માટેનો કાર્યક્રમ છે અને જે પણ યુવા કલાકારો પોતાના જીવનની ખૂબ મોટી શરૂઆત કરવા જઈ રહ્યા છે એના માટે પણ ખૂબ આશીર્વાદ સમાન આ કાર્યક્રમ છે અને આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓ કલાકારો અને એક્ટરોને ખૂબ મોટો જોશ મળશે અને સમગ્ર ગુજરાતમાં એનો પ્રચાર થશે અને એને પણ ખૂબ મોટી નામના મળશે નામનાના કારણે એનું ખૂબ મોટું